નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. ભાવનગર જિલ્લાના મોટા ભાગના તાલુકાઓમાં વરસાદ વરસ્યો અને અમુક જગ્યાએ ધીમી ધારે વરસાદ વરસતા ખેડૂતોમાં આનંદની લાગણી જોવા મળી રહી છે. ભાવનગર જિલ્લાના તળાજા, પાલીતાણા, શિહોર સહિત વિવિધ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ધીમી ધારે તો અમુક જગ્યાએ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. જેમાં ખાસ કરીને જે ખેડૂતો દ્વારા વાવેતર કરી નાખવામાં આવ્યું છે, જે ખેડૂતોને આ વરસાદ ખૂબ જ ફળદાયક રહેશે અને બાકી રહેલા ખેડૂતોને પણ વરસાદ વિરામ લે ત્યારબાદ વાવેતર કરવામાં ખૂબ જ અનુકૂળ રહેશે. પરંતુ હાલમાં જે દ્રશ્ય બતાવી રહ્યા છે, જે સિહોર તાલુકાના વરલ ગામ આસપાસના છે, જેમાં ખાસ કરીને તળાજા તાલુકાના દિહોરથી વરલ રસ્તા ઉપર વરલ ગામ પાસે મોટા પ્રમાણમાં રોડ ઉપર પાણી ભરાતા વાહન ચાલકો પણ મૂંઝવણમાં મુકાયા હતા. અહીં પાણીનો નિકાલ બંધ કરી દેવામાં આવતા મોટા પ્રમાણમાં પાણી ભરાયેલ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. સમ્રાટ સમાચાર, ભાવનગર.